રક્ષાબંધનના પવિત્ર તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને પાટણ હેડ પોસ્ટ ઓફિસમાંથી પાટણ જિલ્લા તેમજ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રાખડીઓના પાર્સલો લોકો સુધી સમયસર પહોંચાડવાની કામગીરી ગતિશીલથી કરવામાં આવી રહી છે. પાટણ હેડ પોસ્ટ ઓફિસમાં રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને ગુજરાતના વિવિધ જિલ્લા તેમજ શહેર અને તાલુકા મથકો પરથી રાખડીઓના પાર્સલો આવી રહ્યા છે, ત્યારે આ રાખડીઓના પાર્સલોને સમયસર વિવિધ સ્થળો ઉપર પહોંચાડવા પાટણ હેડ પોસ્ટ ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટ અને પોસ્ટ માસ્ટરની સૂચના મુજબ પાટણ હેડ પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા ઝડપી રાખડીઓના પાર્સલો લોકો સુધી પહોંચાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ઝડપભેર રાખડીઓના પાર્સલો લોકોને મળી રહ્યા છે, જેના કારણે પાટણ જિલ્લા સહિત શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો પણ વિશ્વાસ સાથે પોસ્ટ ઓફિસની કામગીરીની સરાહના કરી રહ્યા છે.
રક્ષાબંધન નિમિત્તે આપણા પાટણ જિલ્લાની હેડ પોસ્ટ ઓફિસ પાટણ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારો તેમજ ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી રક્ષાબંધનના પર્વને લઈને બહેનો દ્વારા ભાઈઓ માટે રાખડી એક શહેરથી બીજા શહેર જેવા અન્ય ગામોમાં રાખડીઓ પોસ્ટ મારફતે મોકલવામાં આવે છે. ત્યારે આજે પાટણ શહેર ઓફિસ વિવિધ જિલ્લાઓ તથા ગ્રામ્ય વિસ્તારોમાં રાખડી પહોંચાડવાની સમયસર કામગીરી કરવામાં આવી રહી છે.
અચ્છા, હવે આ રાખડી પાટણની અંદરથી પોસ્ટ ઓફિસમાંથી પહોંચાડવામાં આવી રહી છે, એમાં બીજી કયા પ્રકારની સેવાઓ અહીંયા આગળ ઉપલબ્ધ છે રાખડીઓ માટે બહેનો સુધી પહોંચે?
રાખડીઓ મારે તો આપણે પોસ્ટમેન દ્વારા જ મોકલવામાં આવે છે. ગામડાની દરેક ગામની નજીકની પોસ્ટની બેગ બનાવવામાં આવે છે, એમાં જાય છે, ત્યાંથી ગામડામાં જાય છે.
અચ્છા, આપનું નામ અને પરિચય?
મારું નામ Devrajbhai H Patel, post master, Patan એકલો.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.